પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે આમોદ નગરપાલિકાની બેદરકારી સામે અવાજ ઉઠાવનાર જંબુસર વિધાનસભા યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સામે આમોદ પોલીસ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવી ફક્ત છ મહિના પહેલાં નગરપાલિકા દ્વારા એકત્રીસ લાખ રૂપિયાના ડોર ટુ ડોર ટેમ્પા ખરીદવામાં આવ્યા હતા પરંતુ તંત્રની કઠિત બેદરકારીના કારણે આ ટેમ્પા હવે બગદેલા હાલતમાં છે નગરમાં છેલ્લા ઘણા દિવસોથી કચરાનો ઢગલો વધતો જાય છે અને નાગરિકો તંત્રની અસમર્થતાથી ત્રાહીમામ પોખાડી રહ્યા છે વોર્ડ નંબર ત્રણના દલિત વિસ્તારમાં સતત પાણીની પાઇપલાઇન લીકેજ ગંદકી અને કચરાની સમસ્યા છતાં તંત્ર બહેરું બન્યું હોવાની લોકમુખ્ય ચર્ચાઓ થઈ રહી છે અનેકવાર મૌખિક રજૂઆતો છતાં જવાબ ન મળતા યુવા કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ અંતે પોતાના ઘરનો કચરો નગરપાલિકા કચેરીમાં લાવી પ્રતિકાર સ્વરૂપે ટેબલ ઉપર ઠાલવી દીધો આ પગલાંને લઈને નગરપાલિકાના અધિકારીઓને અસહ્ય લાગ્યું અને બોલાચાલી બાદ સીધી પોલીસ ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે આમૂદ પોલીસે કેતન મકવાણા વિરુદ્ધ આઈપીસી કલમ બસો એકવીસ બસો ચોવીસ ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ હેઠળ ગુનો નોંધ્યો હોવાનું જાણવા મળ્યું છે પોલીસ ફરિયાદ દાખલ થતાં કેતન મકવાણાની પ્રતિક્રિયા પણ સામે આવી હતી તેઓએ જણાવ્યું હતું કે જ્યારે દલિત વિસ્તારોમાં પાણી અને કચરાની સમસ્યા અઠવાડિયા સુધી ચાલુ રહે ત્યારે નાગરિકને બોલવાનો હક નથી શું અમે માત્ર અવાજ ઉઠાવ્યો છે નગરપાલિકાની નિર્ટ ટોળવા જે કર્યું તે પ્રતિકાર સ્વરૂપ પગલું હતું મારી સામે એફઆઈઆર કરી મારી વાણી દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે આ ઘટનાએ નગરપાલિકા તંત્રની અસમર્થતા રાજકીય દબાણ અને સામાજિક અસમાનતાના ચહેરો ખુલ્લો મૂક્યો છે આમુદની ગલીઓમાં આવી એક જ ચર્ચા ચાલી રહી છે કે સ્વચ્છતા માટે લડનાર દંડાઈ અને ગંદકી ફેલાવનાર રાજી બ્યુરો રિપોર્ટ પાલી ટાઈમ્સ

તેના દિવસ થતા સુધી સુધી કોઈ નિકાલ ના આવતા અઠવાડિયા કચરા ઉઠાવવા માટે જે ડોર ટુ ડોર ટેમ્પો હતું તે પણ આવેલું નહીં આ એ જ ટેમ્પુ છે જે એકત્રીસ લાખના ખર્ચા નગરપાલિકાએ ખર્ચેલું પણ આજે તેની પરિસ્થિતિ જોઈ શકો છો કે ટેકનિકલ ખામી બતાવે છે ટાયરમાં ખામી બતાવે છે આ અધિકારીઓ પોતાની જવાબદારીથી છટકીને જે કોઈ માણસ અવાજ ઉઠાવે તેને કેવી રીતે દબાવો તેની પર કેવી રીતે રાજકીય કિન્નાખોરી કરવી તે બાબત તમામ ધ્યાનમાં રાખીને મારી પર આજે ખોટો કેસ કરવામાં આવેલો કેસમાં પણ એવું દર્શાવવામાં આવેલું છે તમારી મીડિયા ચેનલ પણ ત્યાં હાજર હતી ત્યાં લાઈવ પણ હતા મીડિયા વાળા અને તમામ દેશ આ દેશની ચોથી જાગીર મીડિયા પણ હાજર હતી ને મીડિયા પણ જાતે મીડિયોમાં જોયેલું છે આજે એવું કહી રહેલા છે કે મેમની ફેટ પકડી છે જાનથી મારવાની ધમકી આપેલી છે અરે ભાઈ થોડી તો શરમ કરો જાતે મારા ઘરનો કચરો લાવીને આગળ ઠાલવેલો છે એ લોકો લેવા માટે આવતા એના કારણે તેમજ જયારે પણ અહીંયા કોઈ પણ ખોટું થતું હોય ખોટા બનાવો બનતા હોય ત્યારે હું હંમેશા મીડિયામાં આવું છું અનેક વખતે અહીંયા આરટીએ પણ કરેલી છે છ છ મહિના થઈ જવા છતાં આજ દિન સુધી તેનું કોઈ નિરાકરણ કરવામાં નથી આવતું તે તમામ બાબતો ધ્યાનમાં રાખીને મારી પર આ કિન્નાખોરી કરીને જે એફઆઈઆર કરવામાં આવી છે તેમજ તમને વિશેષ જણાવું થોડા સમય અગાઉ આ આ એ જ જગ્યા છે જ્યાં દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે સફાઈ સફાઈ અભિયાનની શરૂઆત કરી હતી એ આ ફોટો શૂટ કરાવવા આજ નગરપાલિકાના સીઓ સાહેબે જાતે કચરો નખાવીને કચરો વારવાનો જે ઢોંગ કરેલું એનો વિડીયો જાતે મેં ઉતારીને વાયરલ કરેલું એ તમામ બાબતો ધ્યાનમાં રાખીને સીઓ ઓ પર એફઆઈઆર કરવામાં નથી આવી પણ મારી પર એ બાબતો બધી ધ્યાનમાં રાખીને એફઆઈઆર કરવામાં આવી તેમજ અગાઉ પણ મીડિયાના માધ્યમથી જાતે સીઓ એવું કહેતા હતા કે પશુપાલકોએ મારી પર હુમલો કર્યો છે આમ કર્યું છે તેમ કર્યું છે તો સાહેબ તમને કેતન મકવાણા ખોટો બતાવ્યું છે કે હુમલો કર્યો છે ને મારી પર એફઆઈ કર્યું છે તો બીજા પર કેમ નહીં એટલે આનો મતલબ છે કેતનને ફક્ત ટાર્ગેટ કરવામાં આવે છે કેતનને એટલે ટાર્ગેટ કરવામાં આવે છે કેતન પર આપણે ખોટા એફઆઈઆર કરીએ તો કેતન જે કઈ ભ્રષ્ટાચાર છે એમાં બોલતો બંધ થાય પ્રજાલક્ષી ઉઠાવતો બંધ થાય તેમજ તે જે દલિત વિસ્તારમાંથી આવે છે દલિત વિસ્તારના જે કઈ પ્રશ્નો છે તે કોઈ ઉઠાવી ના શકે શું નામ છે આપનું મારું નામ અસારી હિતેશ છે તો પરમ જે બનાવ બન્યો તો તમે પોલીસ ફરિયાદ દાખલ કરી છે શું કહેશો એ બાબતે જણાવવાનું કે પરમ જે બનાવ બન્યો હતો જે રીતે કેતનભાઈ મકવાણા દ્વારા અમને વ્યક્તિગત ટાર્ગેટ કરીને મીડિયાની સમક્ષ અમારી ટેબલ પર કચરો જે ઠાલ્યો હતો એ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં કાયદેસર કાયદેસર રીતે ફરિયાદ દાખલ કરેલી છે તો એ કેતનભાઈએ તમારી ફેટ પણ પકડી તમે એવું લખાવ્યું છે જી કેટલા મીડિયા કર્મીઓ બી અહીંયા હતા કેટલા લોકોએ લાઈવ પણ કર્યું હતું એમાં તો એવું કંઈ જણાતું નથી સાહેબ કે તમારી ફેટ પકડી હોય એ મીડિયાને આ કેમેરામાં આવેલ નથી પણ ધાક ધમકી બી આપવામાં આવેલ છે અને ફેટ બી પકડવામાં આવેલી છે